રક્ષાબંધન એ એકમાત્ર તહેવાર નથી, પણ ભાઈ બહેનના સંબંધોનો ઉત્સવ છે. આ પવિત્ર તહેવાર નિમિત્તે સમર્થ જ્વેલરી લાવ્યું છે તમારા માટે ખાસ ઓડિયો ગિફ્ટ પેક. શુદ્ધ ચાંદીના ચમકદાર સિક્કાઓ અને ખાસ રક્ષાબંધનની થીમ પર બનાવેલા આ ગિફ્ટ બોક્સ, જે તમારી રક્ષાબંધનને બનાવશે યાદગાર. તેમજ મેરેજની થીમ પર બનાવેલ આ ગિફ્ટ બોક્સ, કે જેમાં ઇનબિલ્ટ એલઈડી સ્ક્રીન, જે તમારી લગ્નની પળોને બનાવશે યાદગાર. અને જ્યારે તમે આ ગિફ્ટ બોક્સ આપશો, જે માત્ર બોક્સ નહીં પણ જેમાં જીવનભરની યાદો અને લાગણીઓ પણ સાથે મળી જવાની છે. વળી જો તમારા ઘરે નાના મહેમાન આવવાના હોય તો આ છે બેબી શાવર માટે પરફેક્ટ ગિફ્ટ, તમારા આવનારા બાળકનો જન્મનો આનંદ ઉજવવા માટે. તો આજે જ પરચેસ કરો તમારા સપનાઓનું ગિફ્ટ બોક્સ. સમર્થ હાઉસ, પાલડી ત્રણ રસ્તા, વિસનગર.